અમરેલી જિલ્લામાં કમોસમી વરસાદ કેળો નથી મુકતો ને છેલ્લા ત્રણ ચાર દિવસથી એક ધારો જિલ્લામાં કોઈ ને કોઈ તાલુકા મથકે કમોસમી વાવાઝોડા સાથે વરસાદ તાટકે છે ને ઉનાળુ પાકને નષ્ટ કરી રહ્યા છે ત્યારે ગઈકાલે ધારીના ડાંગવદરમાં ભારે પવન સાથે વરસાદનું આગમન થયું હતું જેમાં પવનની સ્પીડ ખૂબ જ વધારે હતી અને વરસાદ પણ ખૂબ જ હતો ભારે પવનના લીધે ડાંગાવદરમાં પીજીવી વિશે અનેક થાંભલાઓ જમીન દોસ્ત થયા હતા જ્યારે મિની વાવમાં આ વરસાદી કહેર વર્તવાનું શરૂ થયું ત્યારે ખેડૂતોના તૈયાર થયેલ પાકો ડુંગળીના પાકોમાં જોવા મળી છે સાથે સાથે કેરીના બગીચા ધરાવતા ખેડૂતોના અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા અને આંબા ઉપર લાગેલી કેરી પણ જમીન દોસ્ત થઈ હતી ગામમાં ઘણા ખરા મકાન નળિયા અને છાપરા પણ ઉડ્યા હતા અને નાના નાના વૃક્ષો તો જાણે અસ્તિત્વ જ ન હોય તેવી રીતના જમીન દોસ્ત થયેલા હતા હવામાન વિભાગની આગાહી મુજબ વરસાદ સાથે પવનના લીધે ડાંગાવાદર ગામમાં ઘણું બધું નુકસાન થયું છે ત્યારે ત્યાંના ખેડૂતો દ્વારા તંત્રની પાસે તાત્કાલિક સહાય કરાવવાની માંગણી કરી રહ્યા છે પૂરા વર્ષ આંબાને પાણી પાય અને એના ફાળની રાહ જોતા હોય ત્યારે આ કુદરત ખરેખર રૂઠી હોય તેવું જાય રહ્યું હોય અને પ્રતિતી ધારી ગિરના ખેડૂતો કરી રહ્યા છે રિપોર્ટર સંજય વાળા ધારી મારું નામ કોરાટ કલ્પેશ શંભુભાઈ ગામ ગઈ કાલે જે દસથી પંદર મિનિટ વાવાઝોડું જે આવ્યું વિનાશકારી વાવાઝોડું જેમાં જે અમારે દસ વીઘાનો બગીચો હતો જે પાંચસોથી સાતસો મણ કેરીની જે અમારી ધારણા હતી તે બધી ખરી ગઈ અને ડાળો ભાંગી અને પચાસ ટકા જેવા ઝાડવા ધરાશય થઈ ગયા છે બરાબર અને એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમને સહાય આપવા વિનંતી છે સરકારને હું ડાંગાવદર ગામ હું મેહુલ ત્રિવેદી ગઈકાલે સાંજના અરસામાં એક ભયંકર પિસ્તાલીસ મિનિટ માટે પણ એક ભયંકર વરસાદ અને સાથે વાવાઝોડું પણ અહીં આવેલું હતું જેના હિસાબે આંબાની જે કેરીનો પાક છે એમાં ભયંકર નુકસાન જોવા મળી રહ્યું છે ઘણા ખરાબ વૃક્ષો ધરાશાયી થયા છે ઘણી મકાનોના ઘણા મકાનોના છાપરા પણ ઉડ્યા છે અને સાથોસાથ પીજીવીસીએલના જે થાંભલા મેઇન રોડ પર આવેલા છે એને પણ નુકસાની જોવા મળી છે આજ જ લીધે મારી માત્ર સરકાર અને તંત્ર પાસે એટલી જ વિનંતી છે કે તાત્કાલિક સર્વે કરાવીને આ લોકોને સહાય આપવા માટે આગળની કાર્યવાહી કરે